મિત્રો, આજની વિડીયોમાં હું તમને જાણકારી આપવા જઈ રહ્યો છું રન ઓફ the કચ્છની વિઝિટ કરવા બાબતે. અહીં એન્જોય કરવા માટેનો પરફેક્ટ સમય છે નવેમ્બરથી ફેબ્રુઆરીનો, કારણ કે આ સમયમાં તમે કચ્છ ઓફ રનની મજા માણી શકો છો અને આ જ સમયમાં રણોત્સવનું આયોજન ગુજરાત ગવર્મેન્ટ કરે છે. તો આ જ સમયમાં તમે તમારા ફેમિલી સાથે અથવા તમારા મિત્રો સાથે રણોત્સવની મજા માણી શકો છો. એવું પણ નથી મિત્રો કે આપણે આ સમય દરમિયાન જ કચ્છ જવું જોઈએ. કચ્છ તો તમે કોઈ પણ સમયે જઈ શકો છો. પેલી કહેવત છે ને કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, વર્ષે તો વાગડ ભલો, ઓલો કચ્છડો બારે માસ. નમસ્કાર દોસ્તો, હું કીર્તિ સોની મારી આ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને જણાવીશ કે રણ ઓફ કચ્છ જવું કેવી રીતે, સાથે સાથે એ પણ જણાવીશ કે અહીં કેટલા દિવસનો સ્ટે કરવો પડશે, ત્યાં જોવાલાયક સ્થળો કયા કયા છે, ત્યાં રહેવા જમવાની શું સગવડ છે અને ત્યાં ખર્ચ કેટલો થાય છે. આવી તમામ પ્રકારની માહિતી હું આપણા માટે લેતો આવીશ. સૌથી પહેલાં તો હું તમને જણાવું કે દુનિયાનું સૌથી મોટું મીઠાનું રણ અહીં કચ્છનું જ છે. ફરવા માટેની આ ખૂબસૂરત જગ્યા છે. ચોમાસામાં આ રણ પાણીની અંદર હોય છે, પણ ચોમાસું ખતમ થાય ત્યારબાદ તમે આ શાનદાર જગ્યાની વિઝિટ પર જઈ શકો છો, કારણ કે ત્યારબાદ રણોત્સવની લગભગ શરૂઆત થઈ જાય છે. મિત્રો, આ સમય છે કે આ રણોત્સવમાં આપણે એક હિસ્સો બની શકીએ. આ જ સમયમાં અહીં ખૂબ જ સરસ પ્રોગ્રામ થાય છે અને આ જ સમયે ટુરિસ્ટો પણ ઘણા બધા હોય છે. આ સમયમાં તમે ત્યાં જશો તો આ જગ્યા એક સપના જેવી લાગશે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે કચ્છ જવું કેવી રીતે. તો તેના માટે તમારી પાસે છે બે વિકલ્પ. જો તમને તમારા શહેરથી ડાયરેક્ટ ટ્રેન ભુજ સ્ટેશન આવવા માટે મળી જાય તો એ ખૂબ જ સારી વાત છે. પણ જો તમને ડાયરેક્ટ ટ્રેન ના મળી શકે તો તમે અમદાવાદ કે રાજકોટથી ટ્રેન બદલીને અહીં આવી શકો છો. ભુજથી લગભગ પંચ્યાસી કિલોમીટરના અંતરે આ કચ્છ આવેલું છે. ભુજથી તમે બાય બસ આવી શકો છો. બસમાં તમારી ટિકિટ પર પર્સન લગભગ પાસઠથી સિત્તેર રૂપિયા લાગે છે. બીજા વિકલ્પની વાત કરીએ તો ભુજ સ્ટેશનથી તમે સ્કૂટી કે બાઇક લઈને કચ્છ આવી શકો છો. સ્ટેશનની બહાર જ એજન્ટવાળાની ઓફિસ આવેલી છે, ત્યાંથી તમે સ્કૂટી કે બાઇક રેન્ટ પર લઈ શકો છો. એજન્ટવાળો સ્કૂટી તમને પાંચસોથી છસોના રેન્ટમાં આપશે અને બાઇક તમને આઠસોથી હજાર રૂપિયામાં આપશે. તે લઈને તમે કચ્છ આવી શકો છો. બીજો એક વિકલ્પ છે, જો તમે બાય પ્લેન આવવા માગતા હોય તો સૌથી નજીકનું એરપોર્ટ ભુજ જ છે. પણ આ એરપોર્ટ મોટાભાગના શહેરોથી કનેક્ટેડ નથી, એટલે કદાચ તમને ભુજ સુધી ડાયરેક્ટ પ્લેન ના મળે. તો તમારી પાસે બીજો વિકલ્પ છે કંડલા એરપોર્ટ, એટલે કે તેને ગાંધીધામ એરપોર્ટ પણ કહેવામાં આવે છે. અહીંથી લગભગ કચ્છ એકસો વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંથી તમે બસ કે ટેક્સી દ્વારા કચ્છ આવી શકો છો. મિત્રો, આ વાત થઈ કે તમે કચ્છ કેવી રીતે આવશો.
હવે આપણે વાત કરીશું કે અહીં આવ્યા બાદ સ્ટે ક્યાં કરવો. મિત્રો, અહીં સ્ટે કરવાનું થોડું મોંઘું પડે છે. અહીં સ્ટે કરવા માટે તમારી પાસે ત્રણ વિકલ્પ છે. જો પહેલા વિકલ્પની વાત કરીએ તો તે છે પ્રાઇવેટ હોટલ. ભુજમાં તમને ઘણી હોટલ મળી જાય છે. હોટલના રેન્ટની વાત કરીએ તો અહીં તમને આઠસોથી હજાર રૂપિયામાં રૂમ મળી જાય છે. બીજા વિકલ્પની વાત કરીએ તો એ છે રિસોર્ટ, એટલે કે હોમસ્ટે. હોમસ્ટેનો અર્થ એ થાય છે કે કેટલાકને અહીંના રહીશો તેમનું ઘર રહેવા માટે રેન્ટ પર આપે છે અને તેના બદલામાં તમારે બે હજારથી પચીસો રૂપિયા ચૂકવવા પડે છે. પણ આ હોમસ્ટેનો અનુભવ જ કંઈક જુદો હોય છે. અહીં તમને ટ્રેડિશનલ લોકો સાથે તેમની ટ્રેડિશનલ વસ્તુઓ પણ જોવા મળે છે. મિત્રો, ટેન્ટ સિટી સૌથી મોંઘો વિકલ્પ છે. અહીંનો રેન્ટ પાંચ હજારથી શરૂ થઈ પંદર હજાર સુધીનો હોય છે. તમે તમારા બજેટ પ્રમાણે સ્ટે કરી શકો છો. મિત્રો, આ જે રેન્ટ છે તે બે વ્યક્તિ માટેનો હોય છે. આ રેન્ટમાં તમારું બે ટાઈમ જમવાનું, ચા નાસ્તો અને પિકઅપ એન્ડ ડ્રોપ પોઈન્ટ પણ ઇન્ક્લુડ કરવામાં આવ્યો છે. અહીં તમને એસી અને નોન એસી રૂમ પણ મળી જાય છે. મિત્રો, વાત કરીએ એ ટુરિસ્ટની જેને ટેન્ટ સિટીમાં સ્ટે નથી કર્યો, તો તેના માટે જમવાની શું વ્યવસ્થા છે? તો હું તમને જણાવું છું કે હોમસ્ટેમાં જમવાની વ્યવસ્થા થઈ જાય છે અને તમે અહીં ઘણી બધી રેસ્ટોરન્ટ પણ આવેલી છે, તેમાં તમે મન મરજી પ્રમાણે ભોજન લઈ શકો છો. અહીં ગુજરાતી ભોજન પણ ઉપલબ્ધ છે. ગુજરાતી થાળી તમને દોઢસોથી બસો રૂપિયામાં મળી જાય છે. હવે મિત્રો, વાત કરીએ સફેદ રણ જવું કેવી રીતે, તો કચ્છથી લગભગ ત્રણ કિલોમીટરના અંતરે ભીવંડીયારા ગામમાં બીએસએફની ચેકપોસ્ટ આવેલી છે. ત્યાંથી તમારે પરમિટ લેવી પડે છે. પરમિટ લેવા માટે તમારે તમારું આધાર કાર્ડ અથવા કોઈપણ જાતનું સરકારી ઓળખપત્ર આપવું જરૂરી છે. પરમિટના તમારે અહીં વ્યક્તિ દીઠ સો રૂપિયા ચૂકવવા પડે છે. જો તમારી સાથે નાના બાળકો હોય અને તેની ઉંમર પાંચથી બાર વર્ષની હોય તો તેની અડધી ટિકિટ લાગે છે, એટલે કે પચાસ રૂપિયા ચૂકવવા પડે છે. મિત્રો, તમે સફેદ રણમાં દાખલ થશો તો એક નવી જ અનુભૂતિ થશે. અહીં તમે હરીફરી શકો છો, કેમલ રાઇડિંગ કે પેરામોડલિંગની મજા માણી શકો છો. અહીં ઝૂલા મૂકેલા છે, તમે ત્યાં ફોટોશૂટ પણ કરી શકો છો. અહીં તમે સનરાઈઝ અને સનસેટની મજા પણ માણી શકો છો. મિત્રો, મારા વિચાર મુજબ તમારે પૂનમની આસપાસના બે દિવસમાં અહીં આવવું જોઈએ, કારણ કે ચંદ્રની રોશની સફેદ રણ પર પડવાથી એક અદ્ભુત રંગબેરંગી વાતાવરણ સર્જાય છે, જે જોવાની તમને ખૂબ જ મજા આવશે. રાત્રે જ્યારે તમારા ડેસ્ટિનેશન પર તમે પાછા ફરશો તો અહીં ટેન્ટ સિટી અને રિસોર્ટમાં નાઇટ શોનું આયોજન થાય છે, જે જોવાની આપણને ખૂબ જ મજા આવશે.
આ પણ એક રણોત્સવનો જ ભાગ છે. અહીં તમને ગુજરાતના ટ્રેડિશનલ રાસ ગરબા, લોકગીતો તથા સાંસ્કૃતિક પ્રોગ્રામોની રમઝટ બોલે છે. તો આ રમઝટનો હિસ્સો બનવાનું ચૂકશો નહીં. તો મિત્રો, બીજા દિવસની જો વાત કરીએ તો બીજો દિવસ તમે કચ્છથી ચાલીસ કિલોમીટર દૂર આવેલા કાલા ડુંગર જઈ શકો છો. આ ડુંગર પરથી તમે સફેદ રણને જોઈ શકો છો. અહીં હસ્તકલાનો એક મોટો બજાર પણ આવેલો છે, જેમાં તમે ગુજરાતના ટ્રેડિશનલ કપડાં, પર્સ, રૂમાલ, મોજડી ઇત્યાદિ ખરીદી શકો છો. તો આ જગ્યાએ ચોક્કસ જજો. અને આ જ રસ્તામાં આવે છે મેગ્નેટિક ફિલ્ડ એરિયા. અહીં મિત્રો, તમે કારમાં બેઠા હશો, કારનું એન્જિન બંધ હશે, બ્રેક એપ્લાય નહીં કરી હોય તો તમારી કાર ઓટોમેટિક મૂવ કરવા માંડશે, એટલે કે ગતિ કરવા માંડશે. આ નજારો જોવાનો પણ એક લહાવો હોય છે. આ તમને જોવાની ખૂબ જ મજા આવશે. મિત્રો, હવે વાત કરીશું ભુજમાં આવેલા જોવાલાયક સ્થળની. તો અહીં તમે કચ્છ મ્યુઝિયમ, વંદે માતરમ મેમોરિયલ, પ્રાગ મહેલ અને આઈના મહેલ, આ બધી જગ્યાને તમે એક્સપ્લોર કરી શકો છો. મિત્રો, અહીંથી તમે પચાસ કિલોમીટર દૂર માંડવી બીચ જઈ શકો છો. બસવાળા તમારી પાસેથી પચાસ રૂપિયા લેશે અને તમને માંડવી બીચ છોડી દેશે. સ્કૂટી કે બાઇકથી પણ તમે માંડવી બીચ જઈ શકો છો. અહીં તમે સમુદ્રમાં વોટર એક્ટિવિટી કરી શકો છો. તદુપરાંત નજીકમાં જ આવેલું છે શ્રી સ્વામિનારાયણ મંદિર અને માંડવી ફોર્ટ. માંડવી ફોર્ટને માંડવી કિલ્લા પણ કહેવામાં આવે છે, જ્યાં તમે તમારો સમય વ્યતીત કરી શકો છો. ત્યારબાદ તમે જશો વિજય વિલાસ પેલેસ. અહીં તમે તેને પણ એક્સપ્લોર કરી શકો છો. મિત્રો, જો વાત કરીએ તો અહીં કેટલા દિવસમાં આ બધું એક્સપ્લોર કરી શકો, તો તેના માટે તમારે ત્રણ દિવસ અને બે નાઇટ કાફી છે. તો વાત કરીએ કે અહીં આપણને ખર્ચ કેટલો લાગશે, તો તમને એક વ્યક્તિ દીઠ નવથી દસ હજાર રૂપિયાનો ખર્ચ લાગશે. આ ખર્ચમાં ટ્રેનની ટિકિટ અને ફ્લાઇટની ટિકિટનો ખર્ચ એડ કરેલો નથી. આ ખર્ચ ફક્ત રણ ઓફ કચ્છમાં ફરવા, રહેવા, ખાવા પીવા પૂરતો જ છે. તો આ હતી મિત્રો રણ ઓફ કચ્છની પૂરી જાણકારી. મિત્રો, આ મારી જાણકારી આપણને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ કરવામાં આપણને કોઈ ચાર્જ લાગતો નથી. આ પ્રકારની અલગ અલગ સ્થળની જાણકારી આપના માટે લાવતો રહીશ. નવી વિડીયો અને નવી માહિતી સાથે આપણે ફરી મળીશું. અત્યારે મને રજા આપશો. મારી ચેનલની વિઝિટ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.